મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મોજમાં ને? અત્યારે વાગી ગયા છે સવારના 5 ને અમારી બીજી ગાય પણ વૈયાઈ ગઈ છે રાતની.
મિત્રો, આપણી આ ગા વયાણી વહેલી, આ કંઈ ખબર નથી વયા એમ હતી. આ તો ઝર બર બધું પડી ગયું. આ ઝર છે, પણ વાસરું કલાક થા ગોચી, કંઈ મેળવ્યું નથી. જો આનું તો અહીંયા છે, આ વયાણી ખબર નહીં હોય ક્યાં હોય વાસરું. કલાક થા ગોચી છે, ક્યાંય જડતું બળતું છે નહીં. આજે એવી ખબર નથી આ વયા એમ હતી. ત્યાં જ બધા નસકોરા બોલાવતા હતા હોતા હોતા. જો, તમને કઈ ખબર છે ક્યાં છે વાછરું તમારું? મળ્યું વાછરું?
પાડ્યું નથી આવી ગયું ને, પાડ્યું બે ગયું છે મારે, આઈ ગયું છે સાલેનું.
હલો ભાઈ, કોઈ ભેળું?
આ જો પાડી પાસે ઊભું છું.
આયા બેઠું જો તો ખરા.
આ રહ્યું, જોરાઈ રહ્યું, પાડી પાસે કોઈ પેલા જોવા દે હું છે એ મારી હાલમાં. ઓ બાપા, ઓ બાપા, હાલો. આ ગંદુ ગંદુ છે ને કપડા બગાડ્યા. અરે માથા.
જો મિત્રો, વાછરું મળી ગયું. બોલો, કલાક થા ગોચી છે.
બેઠું ને ભાઈ, ક્યાંય વહી ગયું છે?
આ માં હતા ને એમ જ વૈયાણી હતી. અહીંયા પેલા તબેલા હતા, વંડી ડોલ બધા કાંઈ નહોતું. એ વૈયાણી ને બેન પાસે જઈને બે ગઈ હતી. હા, ઓલી આપણી નથી હિરલ માન નાખી, એની નાની બેન છે. એને કંઈક આંખમાં ગુસ્સો વાગ્યો છે, આંખ ખોલતી નથી પૂરી.
નાખ કોથળો લાવ ને માથે નાખ્યું હવે.
આ એક ભૂંદરું અહીંયા રહ્યું. આ નામ હું પાડું જરીક કહેજો. બરાબર, તો એક ને હારે બે થઈ ગયા.
હે, કોથળો લૂસવા.
હમ.
કોથળાથી લૂસવા દે, ઠંગાઈ ગયું છે. આ તો જો વહેલા 5 વાગ્યા ગાયું મળ્યા છે દોવા. હાલો, ખાવા.
બે બે આવ્યા. આ કાબરીનું કાબરું, આ ગોરીનું ગોરું. છોકરાને બહુ ટાઈટ હોય છે.
ગાય માટે પાણી પીવાનું ઊનું કરી નાખ્યું છે ને કુકરી પણ બફાય છે, બફાવા આવી ગઈ છે. આપણે જઈ રહ્યા છીએ પાછા મા દીકરી તરફ. શું કરે છે મા દીકરી બે? ગોરલ છે, ગોરલ ગોરલ ગોરલ. મીરા કેમ આવી? હે મીરો, જો બગલા પણ આવી ગયા છે સફાઈ કામ કરવામાં. બગલા સફાઈ કામ કરી રહ્યા છે. જો બળદ ઘેરે રાખેલા છે આજે. જો અમે મા દીકરી બે, એ વાછડી જ છે નહીં તે, અને આ મા દીકરી બે. આ ગાયને પણ વાછડી જ આવેલી છે, જોઈ શકો છો. કેમ હોતી ઢમકો? ઢમકોને દૂધ પાવું જોઈએ તો આવી નથી ને, એટલે 5 વાગ્યામાં તો વૈયા ગઈ. તો 5 વાગ્યામાં ઊભા થયા તો વૈયા હતી. 1 કલાક ગોત્યા ને અમે બધે જોઈએ, ક્યાંય વાસળી ચડે નહીં, વાસરું ચડે નહીં. વૈયા ગઈ છે ને વાસરું ક્યાંય ગયું એમ, જર પડી ગઈ પણ વાસરું ક્યાંય જડતું નહોતું અમને. તો જરાય અહીંયા જ પડી, જો બેઠી બેઠી જરાય પડી ગઈ, બધું થઈ ગયું. આમાં બધે ગાવું હતી, બધે ઊભું કર્યું ગાવું ને ક્યાંય સેપાઈ નથી ગયું ને એમ. આ વાડામાં જોયું, બધે જોયું, આમાં બધે માલ બેઠા ઊભા હતા. આજ તો આજ વળી છૂટા રાખ્યા, રોજ બાંધી દઈ, આજે છૂટા રાખ્યા હતા. બધે ઊભા કરી કરીને જોયું, આમાં ક્યાંય પણ દેખાય નહીં હસોડી વાસરું. પછી કે સીમમાં વૈયાઈ નહીં ગયું હોય ને એમ વિચાર કરતાં કરતાં પાછા આમ જતા હતા અમે.
ત્યાં તો હા મેં ઠેઠ બેઠી, ઓલી પાડી છે ને એની પાસે જઈને. તો આ ત્યાં અહીંયા જો અહીંયા બેઠી, ઊભી થઈ, ઊભી થઈને તે ભાળી ગઈ, એટલે આ તો અહીંયા છે. એની માય પણ એવું થયું હતું, એની માં એને જો આવીને ચવડી જ આવી હતી અવડું જ તે. હા, તે એ તે અમે નીચે ઉતર્યા, અમે ઉપરથી રહેતા બાજુમાં. તમે ત્યાં નીચે આવ્યા ને ત્યાં તો વૈયા ગયેલ ગા, વાસરું દેખાય ને એને ઘરે ઝર પડી, બધું પડ્યું, વાસરું ક્યાંય દેખાય નહીં. એની મોટી બેન હતી હિરલ કરીને, જે અત્યારે અમારી વચ્ચે નથી, એને હવે જે મારી નાખી છે, એ એની પાસે જઈને બેસી ગઈ. અમે તો ગોતીએ બધે તાર વખતે એને આ વખતે એણે એવું કર્યું, આને ક્યાંય જડે નહીં. જોઈ જતા વળી ત્યાં ઊભી થઈ પાડી પાસે થઈને, મેં એટલે આ તો અહીંયા જ છે એમ.
તો મિત્રો ગાને તમારવાનું કામ ચાલે છે. આજ સવારમાં વયાણીશ.
અને ઝારવું કહેવાય, શું કહેવાય? ગરમ પાણી ઝાર્યું કહેવાય. આ રીતે ઝારવાથી છે ને અને પગલા દુખાવો ઘણો હળવો પડી જાય. ગરમ પાણી હોય એટલે મોટા ભાગે ગાય આ રીતે પાણી નહીં નાખવા દે, આ ગાય શાંત છે એટલે નાખવા દે.
કોઈને ક્યાં ચાલવાનું છે? આમ થોડું આમ બાંધજો, ચાલુ રાખજો. બાંધજો.
મુકેશભાઈ બાંધી દેવાનું ને?
નીચે નીચે નીચે.
આયુ અંદર દબાવવાનું છે.
હા, શું
એ
હા, એ ઓલા મને જવા દો.
ઉપર જવા દેવું કે
અંદર દબાવવાનું હોય કે
અંદર થોડી દબાવાય, બહાર જવા દેવાય.
આ બાર રે ને
અંદર બહાર રે?
હમ.
ત્યાંની પર પટ્ટી લાગશે, પાછું કાપવાની થાય.
એ તો પછીની વાત.
એ પછી, એ તો પછીની વાત છે ને, આ તો મુહૂર્ત થઈ જાય એમ.
કાપી નાખજો.
પછી કાપી નાખવાનું હોય.
હા,
એવું
પકડો મુકેશભાઈ પથ્થર ઉલટો.
હું કાપવાની હોય અંદર હેવા દેવાનું
હા, કાપી નાખવાનું હોય પછી.
ની ઘણી જગ્યાએ આમનું દબાવે ને બધા ની
હા, ઘણા દબાવે.
હમ.
પેલું હું તંબાનું.
હા, એ તો અહીં ઉંબરિયામાં
એ ઉમરિયામાં દબાવવાનું હોય.
ના, ઉપર દબાવે છે ને.
ઉપર હતા.
ઘણા એવું હોય તો ઉપર હતું.
હા, હા, સાચું. તમને વધારે ખ્યાલ હોય.
હું જે કામ કરું એટલે જ મેં મુકેશભાઈ પહેલા પૂછ્યું, આનું તમારે કાંઈ કરવાનું હોય. આમાં કેવું છે મુકેશભાઈ, ખબર? બધા મિસ્ત્રીઓની અલગ અલગ સિસ્ટમ હોય.
શાકભાજી શાકભાજી આજ ગોતવું છે.
શાકભાજી લાગે આજે તબિયત સારી નહીં એવું લાગે મને. આજ તો ઘેર હો થોડીક ચા પીધી, આમ ગઈ હોય પડી જ છે.
ન પીધું લ્યો.
કેમ ખબર નહીં, રાતે ઉઠી ઉઠી નાખતે શું થયું છે એને.
મિત્રો, 12 આંખ લાગી ગઈ.
ગાંડા થાય ઢોળી નાખ્યું. મુકેશભાઈ જો લગાડીને આવી
ઓલા બેન જા ન્યા ઓલો લગાવે. ઓલા બેન ઓલું બનાવે છે માલ.
જો અહીંયા 12 આંખ થઈ છે ફિટ. આ અમારે મુકેશભાઈ છે, 12 આંખ કરે ફિટ. તો અહીંયા થઈ ગઈ. એ કેટલી લાગીશ આજે બાકી છે નાખવાની.
ઓછા આ વાસળી છે કેવી?
તો અહીંયા લાગી ગઈ 12 આંખ.
સારું રે વાસળી.
કોણ કેવી
હા હા.
અહીંયા પણ 12 આંખ લાગી ગઈ. અહીંયા પણ લાગી ગયો પથ્થર બારીનો. તો બધું આરપાર દેખાય આમાં આવડા.
અમને નહીં નાખવાની લા.
અમારા આખું ખાનદાન બધું ટાઈલ્સ ફિટિંગનું, મારા પપ્પા સિવાય બધા ટાઈલ્સ ફિટિંગના ધંધો કરે. અમારા ભાઈઓ, કાકા, કાકી બધા. અસર નાખ તું, અસર નાખ.
નાખ નાખ નાખ, ઝડપથી નાખ, એમ ધીમું ધીમું ન હાલે.
એટલે પછી એરોડેટ સુકાઈ જાય તો કઈ કામ નહીં ને.
હર્ષભાઈ ગાયો માટે ખાંડ પલાળે છે, તમને બતાવીએ ખાંડ. ગાયો માટે ખાંડ પલાળી દીધા છે. ભાઈ, શું કેવું તમારું? એ ભાઈ, શું કેવું તમારું ગાયો માટે?
તબેલો નહીં કરતો.
કોના માટે પરાળો છો એમ કહું છું.
પૈસા. લક્ષ્મી.
તમારા ઘરમાં લક્ષ્મી છે?
ખબર નહીં.
હે?
દવા લેવા કરું.
આ તો વેલા 4 વાગ્યાના જાગ્યા હતા. ગાય વૈયા ગઈ હતી ને એટલે. જેમાં દુર્ગી કેવી સૂતી છે. એ દુર્ગી છે ને અમારી બહુ લાટકી છે. જો જો, ખબર પડી જાય કે મારું નામ લે છે એમ. જોઈ શકો છો, આ અમારી દુર્ગીની મમ્મી છે કેવી. આનું નામ છે વેગડ. વેગડ, વેગડ, કેવી વાગોળ હશે બેઠી બેઠી. જો, આ મારી ગોરલ, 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 હાલ ગોરલને ખાવા જવે. આ દુર્ગી છે, ગોરલ. જો, શનિ, ઋષિ, કૃષ્ણા, ગંગા, એ ગંગા, ગંગા, હાલ હાલે, આયા આયા, એ ગાંડી ગંગા, ગંગા. એ કે નથી આમ જોવું મારે. હા, ગંગા, લક્ષ્મી, લક્ષ્મી, કાબર, પૂનમ, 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 લે હીરા, ગોપી.
સેજલ ગૌતમી, સેજલની દીકરી ગૌતમી છે. હે કાળુ, કાળુ ક્યાં કાન માંડે છે? કાળુ, રેણુ, પરી, કપિલા, નની. આમાં જીને ટીમકુડું જશે સૂતું છે. એની મમ્મી આ છે ડોલી. હવે આ ગાય વૈયાવાની છે અમારે, એ ટૂંક સમયમાં વૈયાવાની છે. હવે આવ મળી છે વાળવા, બનાવવા, ઉતારવા આવ કાબર. રાધા, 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 એ મારી રાધા, રાધા રે રાધા. આજ બધા છૂટા છે જો તે દુન જેમ. માલ બધા બાંધી દીધા છે અને આ બધું ચિલ્લર પાલટી છૂટું છે. ગૌમૂત્ર કોઈને લેવું હોય તો કે જો, અમે ભેગું કરીએ છીએ. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ. ગાયો માટે સપોર્ટ કરજો, પૂરો વિડીયો જોજો.